આજરોજ ભુજ તાલુકાના સરલી ગામ ખાતે સરહદ ડેરી અંજાર દ્વારા ક્લસ્ટર બીએમસીનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અમૂલ જીસીએમએમએફના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો. આ પ્રસંગે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું કે 1500 લીટરથી શરૂઆત કરેલ સરહદ ડેરી આજે 5 લાખ લીટર સુધીનું પ્રોસેસિંગ કરે છે. તેનો શ્રેય સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલને જાય છે, જેમણે ટૂંકા ગાળામાં વધુ વિકાસ કર્યો છે, જે થકી ગામો ગામ સરહદ ડેરીની દૂધ મંડળી, જેથી પશુપાલકોને સીધો આર્થિક લાભ મળતો થયો છે, જેથી પશુપાલકો આત્મનિર્ભર બન્યા છે. આ પ્રસંગે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું કે કેન્દ્ર સરકાર દ્વારા ચાલી રહેલ પશુધન વીમા સહાય યોજનામાં અરજી કરી પશુપાલકોને લાભ લેવા જણાવ્યું. તેમજ પશુપાલકોને ગયા વર્ષ દરમિયાન 42 કરોડ રૂપિયા પશુપાલકોને અંતિમ ભાવ રૂપે આપ્યા. આ સાથે સરહદ ડેરી દ્વારા દર 15 દિવસે પશુપાલકોના દૂધનું ચૂકવણું કરવામાં આવે છે. તેમજ તેઓએ સૌ પશુપાલકોને સરહદ ડેરી દ્વારા આપવામાં આવતી અન્ય ઇનપુટ સર્વિસનો પણ બહોળા પ્રમાણમાં લાભ લે તેવો અનુરોધ કર્યો છે. અત્રે નોંધનીય છે કે આ ક્લસ્ટર બીએમસીમાં નારાયણપર, મેઘપર, ગોડપર, દહીસરા, ચુનડી, નાના અંબાસિયા, પુનડી, ધુણઈ, રામપર, રામપર વેકરા તથા જામથડા, વાડાસર, સરલી એમ કુલ 14 ગામનું દૈનિક 6200 લીટર જેટલું દૂધ આવશે. આ પ્રસંગે ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંતો હસમુખભાઈ પટેલ તથા દયારામભાઈ પટેલ અને જેસાભાઈ રબારી અને ધર્મેન્દ્રસિંહ જાડેજા, સરહદ ડેરી ડાયરેક્ટર રમેશભાઈ ગઢવી, ભુજ તાલુકા પંચાયત સભ્ય મેઘજીભાઈ ભુડિયા, માજી સરપંચ નારાયણપર વલ્લભજી છાબૈયા, પૂર્વ ભાજપ અગ્રણી, સરહદ ડેરીના વાઇસ ચેરમેન તથા સરલી મંડળીના પ્રમુખ વિશ્રામભાઈ રાબડિયા તેમજ રાજપર બીએમસીમાં આવતી દૂધ મંડળીના પ્રમુખ, મંત્રી તેમજ બહોળી સંખ્યામાં પશુપાલકો હાજર રહ્યા હતા. મહેમાનોનું શાબ્દિક સ્વાગત વિશ્રામભાઈ રાબડિયા દ્વારા કરવામાં આવ્યું. આભાર વિધિ દયારામભાઈ પટેલ દ્વારા કરવામાં આવી. કાર્યક્રમનું સંચાલન હસમુખભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.